હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ તહેવારો નિમિત્તે વડિયા શિવ ફેશન નગરજનો માટે, યુવાનો માટે સરસ મજાની સ્કીમ લાવ્યું છે. સરસ મજાના નવા કપડાં લાવ્યું છે અને એમાં પણ સ્કીમ છે. તો આપણે નિકુંજભાઈ ગેવરિયા પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ અને જાણીએ કે ભાઈ, શું એ નવું નવું લાવ્યા છે. તો આપ મિત્રોને બતાવી દઉં એનું સ્થળ વિશેષ એને પૂછીશું. પણ હાલ છે શિવ ફેશન વડિયા મેઇન બજાર ઉપર, કે જે શિવમ લાઇટ ડેકોરેશનની સામે, સાણિયા રોડ, જે જેતપુર રોડ નીકળે છે એની બાજુમાં જ શોપિંગ ટાઈપની દુકાન છે. એમાં એ ઉપલા માળે છે નિકુંજભાઈ ગેવરિયા, શિવ ફેશન. તો આપણે મળીએ એમને અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે નિકુંજભાઈ, શું આ દિવાળી સ્કીમ છે અને શું નવું નવું લાવ્યા છે લોકો માટે. તો નમસ્કાર નિકુંજભાઈ.
આવો રાજુભાઈ, કેમ છે? નમસ્કાર.
અને નિકુંજભાઈ, આ તહેવારો નિમિત્તે, દિવાળીની તહેવારો નિમિત્તે આપ સ્કીમ લાવ્યા છો, શું છે?
તહેવારો નિમિત્તે આપણે સ્કીમ કાઢેલી છે. જે 1200-1500ની કંપનીની બ્રાન્ડેડ જોડી આવે છે, એ માત્ર 800થી 900 રૂપિયામાં આપવાની છે.
આ આ આ બધી સરસ.
ટોટલ બ્રાન્ડની વસ્તુ બધી. આ ફોક્સ 99ના જીન્સ છે, જો, ટોટલ બ્રાન્ડની વસ્તુ બધી. બધું પેટર્ન વાળું, અલગ અલગ પેટર્નનું બધું લેટેસ્ટ, બધી કંપનીની વસ્તુ.
લેટેસ્ટ.
બહાર લેવા જાવ તો એટલે આ જેતપુર 1200-1500 રૂપિયાની જોડી બધી આવે છે.
હમ હમ આ
માત્ર 800થી 900 રૂપિયામાં.
જોડી.
જોડી.
સરસ મિત્રો, આખી જોડી હો.
આખી જોડી માત્ર 800થી 900 રૂપિયામાં આપવાની છે.
સરસ.
સ્ટોક ક્લિયરન્સ સેલ છે.
બીજું શું શું છે?
બીજું તમે જો, આ પેન્ટ, આ વસ્તુ જો, પ્યોર RFD કાપડનું જીન્સ છે, ફોક્સ 99નું.
ખાનદાન કંપની. આ કેટલામાં થઈ છે જોડી?
બધી જોડી 800થી 900 રૂપિયામાં ટોટલ વસ્તુ.
સરસ. એક બે પ્યારી બતાવો.
કોઈ પણ જોડી. ટી શર્ટ છે, ટી શર્ટ પણ બધા કંપનીના, કોઈ ચાલુ કંપની નહીં.
સ્ટાન્ડર્ડ ટૂંકમાં.
સ્ટાન્ડર્ડ કંપની, રેડિયોલોજી, માઉન્ટ Jack, બધા ત્રિપુરાના ટી શર્ટ. લોકલ કોઈ અમદાવાદની બ્રાન્ડનું ટી શર્ટ નહીં.
મિત્રો, જો તહેવારો શિવ ફેશનના સંગ ઉજવો.
બધા ત્રિપુરાના ટી શર્ટ. કોલર વાળા છે, કોલર વગરના છે, ગોળ ગળા છે.
ગોળ ગળાના છે.
આ કોલરમાં બીજી પેટર્ન છે.
આ હેડવે કંપનીનું છે. બધો ટોટલ ટી શર્ટનો માલ ત્રિપુરાનો, અમદાવાદની કોઈ લોકલ ખરીદી નહીં.
ભેળસેળિયું કે મિક્સ કે એમ નહીં?
નહીં નહીં, કોઈ પણ વસ્તુ નહીં. આમાં ક્યાંય કલર જાય કે એવું ન બને.
ખાનદાન કંપનીનો. મિત્રો, સારું અને સ્ટાન્ડર્ડ અને ક્વોલિફાઈડ જોતું હોય તો welcome, પધારો.
બધી સ્ટાન્ડર્ડ વસ્તુ. નાઇટ ડ્રેસ છે.
હા, બતાવો બતાવો.
નાઇટ ડ્રેસ એ કંપનીના, એમ્પાવરના. એમાં કોઈ ચીલા ચાલુ નહીં, ઓરિજિનલ ફોર વે લાયક્રા. આટલું તો એનું સ્ટ્રેચ આવે.
આ નિકુંજભાઈ કેટલાના? સરસ સરસ. આ કેટલાની પેર થાય?
નાઇટ ડ્રેસની જોડી 600થી 700 લગીનની.
600થી 700 રૂપિયામાં જોડી થઈ જાય આખી મિત્રો.
હા, જોડી.
એમાંય ઘણા કલર ને ઘણી રેન્જ છે હો.
અને ફૂલ સ્ટ્રેચેબલ. એમાં આ રીતનું છે મિલિટરીનું, મિલિટરી કલર આવશે હોતે. આ પણ કંપનીનો છે, RS checks વાળાનો છે. આ પણ એટલો સ્ટ્રેચેબલ આવશે.
પહેરું ન એવું જ લાગે હે ને?
હા, ફૂલ હળવું કાપડ, સ્ટ્રેચેબલ, કોટનના પણ છે. શર્ટ છે અવનવી વેરાયટીમાં, પ્રિન્ટેડ શર્ટ અત્યારે જે ફેશન ચાલે છે. શર્ટ પણ કોડરેડ કંપનીના બધા,
ટૂંકમાં ખાનદાન કંપનીના.
ખાનદાન કંપની ટોટલ. નબળી વસ્તુ એકેય નહીં. એક બે ધોળમાં કલર વહી જાય, કાપડ ચૂથો થઈ જાય એવું કાંઈ આમાં નહીં થાય. બધી સ્ટાન્ડર્ડ વસ્તુ.
મિત્રો, ઘણી બધી વેરાયટી, ઘણી બધી રેન્જ અને ઘણી બધી ક્વોલિટી અને ભાવમાં.
આ ભાવમાં આ કપડાં ક્યાંય નહીં મળે.
આ પેર જ છે ને કે ખાલી શર્ટ છે?
શર્ટ આ શર્ટ માત્ર 400 રૂપિયાનો, 350થી 400ની રેન્જના ખાલી શર્ટ જોતા હોય તો.
આ કેટલાનો થાય નિકુંજભાઈ? સરસ. ફક્ત શર્ટ જોતા હોય તો મિત્રો મળશે.
કંપનીના એ પણ
ચાલો નિકુંજભાઈ, હવે કંઈ બતાવી જવું હોય તો બતાવી દેજો.
બધું આવી ગયું છે. હવે હજી શર્ટમાં ઘણી વેરાયટી છે, પણ બધું ઢગલો કરવા જાવ તો આમાં શું છે, ગ્રાહક પોતે આવીને જોવે તો વધુ અનુકૂળ રહેશે એને, કારણ કે બધી વસ્તુ બતાવવી પોસિબલ નથી.
ઢગલો કરવો હોય વ્યાજબી પણ અંકલ
શર્ટ ટી શર્ટમાં અનેક વેરાયટી છે. કોલરવાળા છે, ગોળ ગળાના, ફૂલ સ્લીવના છે. અત્યારે જે શિયાળામાં આપણે જાડું કાપડ આવે એ ટાઈપના જાડા કાપડના છે. આ એકદમ જાડું કાપડ આવશે, સ્પેશિયલ શિયાળામાં હાલે એવું હેવી કાપડ આવશે.
શિયાળામાં હાલે એવા.
અને એ પણ કંપનીનું, રેડિયોલોજી કંપનીનું. આ ઘણા ખરા અહીંના મિત્રો મારા પહેરે જ છે. આમાં ક્યાંય કલરની કે કોઈ ફરિયાદ આવતી નથી. કાપડ ચડવાનું કે કોઈ વસ્તુ આમાં રહે નહીં.
આ કેટલાનું થાય છે?
એ જોડીમાં બધી 800થી 900 રૂપિયા લગીની રેન્જની.
રેન્જમાંથી જોડી થઈ જાય છે, હા.
ખાલી ટી શર્ટ કોઈ પણ જોતો હોય તો 350, 400ની રેન્જના ટી શર્ટ હશે.
હા, એ 400 રૂપિયામાં મળી જાય ટૂંકમાં.
ટૂંકમાં સ્ટોક ક્લિયરન્સ સેલ જ છે એક જાતનો. આ ભાવમાં ક્યાંય મળશે ને એની તમે કિંમત જોઈ શકો છો. આ 649 રૂપિયા કાયદેસર કંપનીની કિંમત છે. આ કિંમતે ક્યાંય મળશે નહીં તમને.
અને અહીંયા તમે 400ની અંદર દેવો.
400ની અંદર આ તમને આપવામાં આવશે.
સરસ.
કોઈ પણ વસ્તુની કિંમત. આ બીજા ટી શર્ટ તમને આ બધા બતાવું. આ ટી શર્ટ પણ જોઈ શકો છો તમે. આ જે ટી શર્ટ છે, આ ટી શર્ટની કિંમત 699 રૂપિયા છે, પણ અહીંયા માત્ર તમને 400 રૂપિયાની અંદર ટી શર્ટ મળશે. 400થી 400ની અંદરની જ રેન્જ મળશે.
સરસ સરસ. નિકુંજભાઈ, તો તમારું એડ્રેસ આપી દો ને.
એડ્રેસ પેલેસ રોડ, ચારણિયા રોડની બાજુમાં, પેલો માળ, ભોળાનાથ સર્વિસની ઉપર, શિવ ફેશન. મારો મોબાઈલ નંબર છે 90337 44817.
ઓકે મિત્રો, તો ઉજવો શિવ ફેશનના સંગ આવતા દિવાળીના દિવસો અને થાવ હાઈ ક્લાસ તૈયાર, મસ્ત મજાના.